હું સોલંકી લાલજીભાઈ તેજાભાઈ, ગામ લોયા, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. એક વાત એવી સમાજને કહેવા માટે જઈ રહ્યો છું, તો દરેક સમાજ શાંતિથી સાંભળજો અને ગાઈડલાઈન મુજબ અનુભવ કરજો. કાયદા પ્રમાણે, કાયદાને વિરુદ્ધ કોઈ ન જતા અને કોઈ ઉપસતા પણ નહીં. કારણ એક, આપણા દલિતોના, વાલ્મીકીના અને આદિવાસીના જે હક અને અધિકાર માટે આપણે લડીએ છીએ, એ તો તમામ જ્ઞાતિ લડતી હશે જ તે મારી ઘણી, પણ એમાં પણ ઇન્વોલ્વ કેટલા લોકો હોય છે, તો આપણા કાયદા અને કાનૂની પ્રમાણે આપણને હક અને અધિકાર નથી મળતો એ વાત કરું. પહેલો ભ્રષ્ટાચારી તલાટી દરેક ગામમાં, કારણ કે સભ્ય અને અનુસૂચિત જાતિના અથવા આદિવાસી અથવા વાલ્મીકી જ્યારે સંગઠન ન હોય તો એ લોકો ફાયદો ઉઠાવે છે. બીજો હક તાલુકામાં, જ્યારે આપણને તાલુકાના ન્યાય સમિતિ ચેરમેન આપણને સપોર્ટ ન આપે અથવા આપણા અનુસૂચિત જાતિના સભ્ય આપણને સપોર્ટ ન આપે તો ટીડીઓ અથવા મામલતદાર ખાઈ જાય. એ પણ ખબર છે, ભાજપ સરકારને બધી ખબર જ છે કે જે ગ્રાન્ટો આવે છે એ એમના ગીસા ગરમ કરવા થાય છે. એવો હું સુખો ઉલ્લેખ આપું છું, કેમ કે મારી પાસે એવો પ્રશ્ન છે. જો ખાઈ ન જતા હોય તો આ વિડીયાથી માધ્યમ આટલા વ્યક્તિને તો હું ચુનૌતી આપું છું, જે મારી પાસે આધાર પુરાવા ડોક્યુમેન્ટ પડ્યા છે એમાં નામ સહિત બોલીશ તમ તારે. યુવરાજસિંહ પરમાર કરીને તલાટી છે, એ લોકોએ ઠરાવ કર્યો હોય અનુસૂચિત જાતિનો 5 વર્ષની અંદર, તો 4 વર્ષ ઓલરેડી પંચાયતના થઈ ગયા છે. તાલુકામાં બી પીડીવી પ્લાન આવે છે, એ મંજૂર પણ કર્યો હોય ટીડીઓ સાહેબે, ગ્રાન્ટ પણ ઉપડી ગઈ હોય, તો એની પણ કોઈ માહિતી આપતા નથી. જિલ્લાની અંદર, ચલો સોરી, ડેપ્યુટી કલેક્ટર એ જે હોય તે, એમને પણ વારંવાર મેં અરજી કરેલી છે, એ પણ કોઈ ધ્યાન આપતા નથી. જિલ્લાની અંદર જિલ્લા વિકાસ અધિકારી પછી હોય જે આવતા હોય કર્મચારી, નિરીક્ષક, એ બાંધકામ શાખા તથા કલેક્ટર સાહેબ, જેને આપણે આખા જિલ્લાના ડીએમ કહેવામાં આવે છે, એમની પાસે 10 તાલુકાનો પાવર હોય અને 3 કે 4 પ્રાંત કલેક્ટરનો પાવર હોય, કારણ કે તે બેઠા બેઠા આપણે એવું નથી કહેતા કે પર્સનલી, પણ આ વસ્તુ અનુભવ એટલો કરવાનો રહે છે કે આપણે જો અરજી કરીએ, ગમે તે જ્ઞાતિના હોય, 18 વર્ણ ધરાવતા લોકો હોય, 18 જ્ઞાતિ જો અરજી કરતા હોય ને અરજીના મારફતથી એઓનું પેટનું પાણી ન હલતા હોય તો જાગૃત થવાની જરૂર છે. કેમ? ચૂંટણી હોય તો ફોલ્ટ થાય, કામ હોય તો ફોલ્ટ થાય, ગૌચર હોય તો ગૌચર એ બારોબાર આપી દે. તો શું એમના બાપુની આ સંવિધાન ભાજપ સરકારે શું ખરીદી લીધેલું છે? કાયદા ખરીદી લીધેલા છે? આપણે બહુ વધુ ઉપસવી તો એ કોને રાખે? એમના મામાને આગળ રાખે, પોલીસવાળાને, ને આપણને ડરાવે. પણ એમને પણ જો કાયદો આપણે બતાવીએ તો એ એમ કહે કે ભાઈ આમાં અમે કાંઈ કરી શકીએ નહીં. કેમ કે આ બધું મામલતદાર, ટીડીઓ સાહેબ, ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, ડેપ્યુટી કલેક્ટર સાહેબ અથવા એમની પ્રશ્ન છે, અમે તો ખાલી અહીંયા આવીને ઊભા છીએ, બસ ઊભા રહે ખાલી. તો હું દરેક સમાજને એક જ વિનંતી કરું છું કે આદિવાસી હોય, અનુસૂચિત જાતિના વાલ્મીકી હોય, દલિત હોય અથવા જે તે અધિકારીની સામે અરજી કરતા હોય, પગલાં ભરતા હોય, તો મારું એક જ માનવાનું છે અને એક જ વિનંતી કરું છું કે જે લોકો કાયદેસર લડતા હોય એને દરેક સંગઠન, દરેક ગ્રુપ સપોર્ટ કરવા વિનંતી. કારણ કે મારી જેવા એકલા લોકો લડતા હોય તો ઘણા લોકો એવા હોય છે કે અમને કેસ આપી દો પછી રફા દફા કરી નાખે, તમે અહીં બેઠા હોય તમને ખબર ન હોય. એટલા માટે હું કોઈને કેસ આપતો નથી, પણ હું ખુદ સક્ષમ છું. તાલુકા, જિલ્લા અને કલેક્ટર, પ્રાંત કલેક્ટર અથવા ગુજરાતના મુખ્યમંત્રી હોય એની સાથે પણ વાત કરવા સહમત છું. મારે ખાલી સમાજ સંગઠનનો ટેકો જોતો છે. જો સંગઠન મને જો ટેકો આપતી હોય તો દરેક બંબુડીઓ હું સાફ કરાવવા માંગુ છું ને અમારો વિકાસ ક્યાં ગયો એ પ્રત્યે હું ખાલી ઓનલી ફોર દલિતનો જ વિકાસ ક્યાં ગયો, કેમ નથી?